બારવણ પ્રાથમિક શાળામાં શાળા સલામતી સપ્તાહ અંતર્ગત આપત્તિ વ્યવસ્થાપન તાલીમ યોજાઈ. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ દ્વારા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ વ્યવસ્થાપન વિશે જાગૃતિ કેળવવાના હેતુસર રાજ્યમાં તારીખ 20થી 25 જાન્યુઆરી સુધી શાળા સલામતી સપ્તાહની ઉજવણીનું આયોજન કરાયું છે. જે અન્વયે પ્રથમ દિવસે રાજકોટ તાલુકાના બારવણ ગામ ખાતે સરકારી પ્રાથમિક શાળામાં આપત્તિ વ્યવસ્થાપનની તાલીમનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ દ્વારા વિદ્યાર્થીઓને ભૂકંપ, વાવાઝોડું, પૂર, આગ, ઔદ્યોગિક અકસ્માત જેવી સંભવિત આપત્તિઓ સામે શાળા કક્ષાએ કેવા પ્રકારના સાવચેતીના પગલાં લેવા જોઈએ તે બાબતે તાલીમબદ્ધ કરાયા હતા. આપત્તિ પહેલા, આપત્તિ દરમિયાન અને આપત્તિ બાદ સલામતીના જરૂરી પગલાં સૂચવાયા હતા. રેસ્ક્યુના લાઈવ ડેમોન્સ્ટ્રેશન થકી બચાવ કામગીરીમાં ઉપયોગી એવા mini portable generator, airboat, life jacket, electric cutter, smoke ventilator, airbag, base light સહિતના સાધનો અંગે સરળ ભાષામાં સમજ અપાઈ હતી. આ ઉપરાંત 108 એમ્બ્યુલન્સ સેવા ટીમ દ્વારા સીપીઆર એટલે કે કૃત્રિમ શ્વાસોચ્છ્વાસ આપવાની પદ્ધતિ તથા અકસ્માત સમયે તાત્કાલિક પ્રી હોસ્પિટલ કેર આપવા વિશે લાઈવ પ્રેઝન્ટેશનના માધ્યમથી માર્ગદર્શન અપાયું. 108 એમ્બ્યુલન્સ સેવાની કામગીરી વિષયક વિસ્તૃત જાણકારી અપાઈ હતી. તેમજ જો વાહન અકસ્માતમાં ઇજાગ્રસ્ત વ્યક્તિ જુએ તો તરત 108 હેલ્પલાઇન પર કોલ કરવા અનુરોધ કર્યો હતો. આ તકે સરપંચ પ્રકાશબેન સોરાણી, તાલુકા મામલતદાર કે.એચ. મકવાણા, ડિઝાસ્ટર મામલતદાર અશ્વિનભાઈ દોશી, SDRF PSI VH Dangar, disaster district project officer Poojaben Waghmore, 108 emergency management executive યોગેશભાઈ જાની, શાળાના આચાર્ય કિરીટસિંહ વાળા સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટ, 108 એમ્બ્યુલન્સ સેવા અને શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો.